સરપંચ સાહેબ લગાવે કરે તું ચેલો હો કે મારો સરપંચ હોવાડીયા જીવો સરપંચ સરપંચ સાહેબ સરપંચ એ ફ્યુ સરપંચ સાહેબ અમારી એક માંગ કે અમને બાથરૂમ બનાવી દયો હા હા બનાવી દયો હા હા બનાવી દયો હા તમને બાથરૂમ નહી તમને હંગવાનું બાથરૂમ બનાવી દેવું હા બધું બનાવી દેવું એ મોજ કરો તમે એલા ભાઈ આપણે ઓલા મૂંગા પાસે પૈસા ઉછીતા લેવા હે ઈ ક્યાં હે છે હાલી ઘોરે બેઠો હે હાલ હા એરી ઓલા મૂંગો

कौन है दीदी आते हैं वहाँ वहाँ वहीं वहाँ वहीं वहाँ ने देखा नहीं मने का ये नथी कबाब बर्ती दीना ना छोकरा ने कितने आदमी जाए हाँ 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 दे दो हाँ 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 आल तो सर पंच साइड पर हाँ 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 meanwhile वहाँ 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 તું સમજાતું નથી કેટલા પૈસા લીધા આગળ પાંચસો એમ બોલાવ છોકરા ને હા તો આવી રીતના હોય બોલી આવું